ભાઈ ભાઈ, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એટલે કે વિક્રમભાઈ ઠાકોર જોરદાર એક ગુજરાતી મૂવી લઈને આવી ગયા છે. મમતાજ ટોકીમાં રિલીઝ થઈ ગઈ છે, Bhoda No Bhagavan. મારી માની શોગન, એક પિક્ચર મેં તો બાકી નહીં રાખ્યો અને તમે બધા જોવા જજો. લે, બધાને કહું, ડોહા ડોસ્યો, ભાઈ ભાભી, જેન જોવા જવું હોય ને જજો. ઢેણો એનો ટાબોરિયા બાબોરિયા બધો. હું તો પિક્ચર જોયા વગર બાકી નહીં રાખતો. ખેડૂત એક રક્ષક આવ્યું તું, દરેક પિક્ચર મેં જોયેલો. હવે વિક્રમ ઠાકોર તો હું આશિક, મારી માની શોગન હે ને, એક એક્ટિંગ કરે એટલે વિક્રમભાઈની તો વાત થાય એવી નહીં. જોરદાર પિક્ચર લઈને આયા હો. હવે હું ને કન્યા બે જણા તો પિક્ચર જોવા જવાના એટલે જવાના, પણ મારો ભાઈ બંધ હજુ દેખાયો નહીં. આવું એક છે ને આવી રહેશે. હું તો બંધ વાત જોઈને બેઠો. પિક્ચર જોવા તો જવાનું એટલે જવાનું, જે થવું એ થાય. પિક્ચર જોયા વગર નહીં મેળવાનું. વિક્રમ ઠાકોરનું પિક્ચર જોયા વગર બાકી મેળતા છે? હવે એક પિક્ચર બાકી નહીં રાખ્યો. આ કન્યા ભૂંડ ચેટલા રહ્યો છે ગઈનમાં થારો. આ વાઝામાં કે હું તું રોડે ઉભો રહે કે હું આવું હું કે હજુ તો દેખાય. કન્યાના કંટાળા હોય. આ કન્યાનો તો દર વખતે ત્રાસ હોય, એક દાડો હોય તો એક દાડો. એટલે રાતે મેં એને કીધું કે આપણે વહેલું 8 વાગે ત્યાં નીકળી જવાનું હોય. ના ના, કહો 10 વાગે ડબલું લઈને જનારો થઈ જશે એ ઘડી.
લે હોફળો લે.
સલામ સિંહ કન્યા, તું હો તમારા મન તો વિક્રમ ઠાકોર આખી રાત સપનામાં જ નહીં ગયો.
અલે આ ચાલજી ને કન્યો હું લે, તું ચો એ કરો. તને તો પિક્ચર એનું આવે એટલે તને.
પિક્ચરનું પેલું પેલા ફોનમાં જોયું, જ્યાં જ્યાં છોકરાના ફોનમાં આમ પેલો વિક્રમ ઠાકોર ફાઇટિંગ કરે એટલે તું જોવું તો પા જીતુ પંડ્યા હોત.
હા તો જઈશું હવે. બીજું તો તું કઈ હાઈ કરે પણ મજા નહીં આવે.
અલ્યા, પણ મેં તો ફોનમાં પેલું ટેટસ જોયું તું. ટેટસ ક્યાં કશું બે ટેલર બેલર એ હું નહીં ઓળખતો.
ટેલર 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 જોયું છે. હા, ટેલર જોયું છે.
એટલે પતંગ પેલી દોરી ભરવાનું આવે.
હા, એવું નહીં લે. અને તે તો તને સમજાય નતું.
હા, પણ પૈસા કેટલા લઈને આવ્યો છે તો કે?
લે લાવ્યો હું 500 રૂપિયા લાવ્યો ડેરી મેં ઉપર લઈને આવ્યો. ડોસી જ વાંધો નહીં એટલે.
હા, તો લાવ્યો ખરો ને.
હવે લાવ્યો.
બસ તો લા જો, હું 500 લીધે, અમે 1000 રૂપિયા થઈ ગયા, બરોબર.
હો, 500 રૂપિયા લઈને આવ્યો. 500 લીધે હા, 1000 રૂપિયા થઈ ગયા આપણે.
પિક્ચર તો જોયા વગર રહેવાનું નહીં, બરોબર.
નહીં જોવાનું એટલે જોવાનું જ.
એટલે પેલો ચિયો હો ગધેડું વેર પડી તા.
લે ના લે, રોમલો ચાર વાળા જો. હા, એવું તો છે, આવતું જ નહીં.
એટલે એ આખી જિંદગી ચોય નેકળતો જ નહીં. લે, ઘર છોડી એટલી બધી ડોશીની બીક લાગે.
ચોય કહેતા ચોય નહીં.
હ, એ પિક્ચર શણગારીને લઈ જઈએ.
હવે એવું જ લાગે. હે પેન લીજે. એ શણગારે શણગાર લઈ જઈએ તો
આ તો લઈ જ જાઉં હવે. એટલે તું સાફી નાખીને તું ભૂલી ગયો યાર.
ચાલશે હવે ને.
એટલે આ ચિંતામાં ચિંતામાં છે પેલા મારો ભાઈ બંધ હોય ને, હવે બે ચોક નીકળે તો વાત પતી જાય ને.
મોઈ લે તો નાખીને ના આવ્યો છું. હા, વાત પૂરી થઈ જાય.
છોકરા શીખે જવા દે આપતા ક્યાં જો હા ક્યાં થઈ થઈ જાય આખી ઉંમરે શું પિક્ચર
આ આટલી બધી ઉંમર થઈ શું કરે?
એટલે રમશે શું કરો?
ઓય, શું કરો હો?
એટલે જોવો ને, આ ડૂબો હાથે ચાર વાળો.
એટલે પેન રહીને અમે જોયું કે આ ધોરું ધોરું શું ગધાડું પડી રહ્યું કશું?
હા,
આખી જિંદગી લે ચાર જ વાર વાર કરે જ્યાં જુઓ
એટલે આ શું ચાર ચાર
શું કરું બોલો ને તા,
તો.
લે લે કરશો?
શું કરું તા?
એટલે પણ ચાર તો
હવે મેલવાના આપા આગળ આવો.
ઉભા થાવ, એટલે ગ્રેઠ મળવા ઠેઠ આવીએ તો આવું કરવાનું.
બોલો. આવો.
જય ભગવાન, રામ રામ રામ.
હા,
શું કરો આખી જિંદગી ચાલ લે લે જ કરશો?
તો શું કરવાનું એમ?
અલે પણ ચોક ફરવા તો હેડો, ચોક ઘરની બહાર તો નીકળો.
ચડા જ અમારા હંગાત ફરવા.
તમને ખબર હે
શું?
વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર નવું આવ્યું છે?
ના ભાઈ, હારું મને નહીં ખબર.
એટલે આપણા ઠાકોર સમાજનું રતન. હા, અમે તો જો થેપાડો પહેર્યો હતો છતાંય અમે પિક્ચર જોવા જઈએ હે.
અને આટલી ઉંમરે તો
અને તમને ખબર,
આટલી ઉંમરે
તા, અને અમે તો એકેય બાકી નહીં મિલતા નહીં.
હા, આટલી ઉંમર તમને ખબર તો કે વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર અમે એક બાકી રાખતા નહીં, દરેક પિક્ચર.
એવું એમ?
હા, અમે તો કાલ હોજે પેલા ફોનમાં, છોકરા ફોનમાં જોતા હતા વિક્રમ ઠાકોરનું બધું.
દરેક
પણ અમે તો હવારમાં ભાઈ કન્યાન કો રાતે તૈયાર થઈ જતું હવારે હવારે, તો કન્યા ડેરી 500 રૂપિયા ઉપર લઈને આવ્યો પિક્ચર જોવા દખત.
એવું કનું ભાઈ?
તા
હા,
ઓહો
જોવા જવું એટલે જવું.
તમે તો આખી જિંદગી મહેનત જ કરી ખાશો. એટલે કોક ઘરની બહાર ચોક નેકરો, જોણો ઝાખો. અને પિક્ચર નામ પાવ કેવું હોય નહીં કનું,
Bhoda No Bhagavan
ઓહો, હારું નામ તો સારું જોરદાર હે.
Bhoda No Bhagavan પિક્ચર આવ્યું હ. અરે પિક્ચર,
આ પિક્ચર જોરદાર હોય. એનું ટેલર જોયું હતું ને કાલ?
હા, હારા મારે જવું પણ શું કરું યાર, ડોશીનો ત્રાસ નહીં મારે ઘેર.
હા, તે અમારા હંગાત.
અરે બસ આ દર વખતે ડોશીનો ત્રાસ હોય, દર વખતે ડોશીનો ત્રાસ.
એ તો તમે ટેન્શન ના લેજો, તો હું સમજાઈ દઉં ભાભીને ઘેર.
એટલે ડોબા માથે દોવાનો, વાસીના માથે ભરવાનો, એમ તો સુધી ગુમાસ્તા વિદ્યા કરે. ફરવું પડે, ફરે ચર.
હવે એ વાત એ સાચી, પણ હવે કરું તો કરું જ છું યાર.
તાર આવું ને ખાલી એટલું કે ને.
તારે આવું પિક્ચર જોવા એમ કે
જઈએ તો હેડો.
હા, તો ડોશી ભાભીને તો હું કહું, એ તો ભાભીને સમજાઈ દઉં એમ હું.
મને ઈચ્છા તો બહુ બહાર જવાની પણ.
એક વખત ટોકીમાં ટોકી,
હા,
હા,
એટલે ચેવી આમ પાણી ભરેલી હોય ટોકી?
એટલે એવી નહીં ટોકી,
એટલે પિક્ચરની ટોકી એને સિનેમા
હા,
પિક્ચરની ટોકી કહેવાય એને, સિનેમા કહેવાય.
કહેવાય.
એવું હોય.
હા,
તું એક વખત હેડ તો પછી તને ખબર પડશે.
હમ હમ
તું હેડ બોલતા આવું હોય ને તો બધો મારી પર છોડ દે,
હા,
હા, બધો ખર્ચો અમારો બધો,
તો પૈસા નહીં હો.
એ પૈસાની ચિંતા ના કરે, બધું અમે લઈ આલશું.
કશો વાંધો નહીં, તું પૈસાની ચિંતા ના કરે.
એવું એમ?
હા, તારી ટિકિટે ભરી દઈશું, બધું ભરી દઈશું. ભાઈ બંધ કોમમાં નહીં આવતા કોણ આવશે?
એ વાત બરાબર. હાર તો ભાઈ કોણ આવશે ઘેર? કનુભાઈ લઈ જાઓ, કારણ કે તમને નહીં કનુભાઈ તો
હા, હું આવું.
મારો વાધા પડશે પાહો.
તમે, હા તમે આવશો તો વાંધો પડશે.
એ તો હું ભાભીને હું સમજાવું હેડ.
બરાબર.
તો ભાભી એમ કહે કે આ હા ને કે ગામમાં ડોહળો બધાને ચડાવે, એટલે કે તું જા, એટલે જ ને.
હા હા, હું જો હેડ.
હું તો હજી રોડે બેહું.
હા હા હા,
હારું, હવે ઘેર જઈને આવીએ. હા, ફટાફટ ઉભા રહેજો હો તમે.
હા, હું તો હજી ઊભો જ રહું.
એ સારું.
નહીં ચમોન તો હું આવે એટલે મોનું જ પડે ભાભીને.
હા, તો સમજાવજો ને કરીને તમે એટલે મોડી જશે ભાઈ.
હા, સમજાય દઉં, મોન કહું.
બરાબર.
હા હા,
ડોશી આવો. ઓ ડોશી,
હા, બોલો. ચાલે ને.
લે આ ચાલ મેલીને આવ્યો, વાડીને આવ્યો કમ્પ્લીટ.
હા,
બરાબર. રાતે મેલો હું.
ચમતી ના હે.
એટલે આ કનુભાઈ અંગાત બહાર જવાનું છે, એમના વેવાઈને ખબર જોવા જવાનું.
ચોકર.
હવે પહેલી વખત કહ્યું એટલે હવે એને ના ચોય કહું. બરાબર.
પેલી વખત કહ્યું ના છો દોહન.
ભાભી, મારા અંગત નહીં જવું હો.
હા,
રમભાઈ ખબર લેવા એ તો હું આય પાછો મેં આય ઓ પપ્પા, ચિંતા ના કરતો, બીજું જે કામ કરો ને કરજો બા.
હારું, ભાઈ મળી જજો હો. એવું હારું દે,
હા
હારું દે, જેટલું થાય એટલું કરે, હું મારે જેટલું થાય એટલું.
હા, પેલી ચાલી આવજો.
બરાબર.
હારું દે, એમને ધીમે ધીમે જવું
હારું.
એ હાર
હો,
હા
હાર હાર
અને જલ્દી આવી જજો બા.
હા,
હાર હાર
અને બા હો.
5-6 વાગે આવી ગયો ને.
હાર હાર.
હા હા, એ ખાલી ખબર લઈને પાછા જવાના હો.
હારું.
એ હા,
હા.
એ હા,
લેલો કનભાઈ.
ચાલો
એટલે અડધો કલાક થયો આ લોકો તો ચન્ના જ્યાં બાપા થાકી ગયો હું તો. વાટ જોઈ જોઈને કેટલો સાધનો થયો, હજુ આવી નહીં રે, હજુ હતા દેખાય. હા, એટલે હેડો હેડો, ઉતાવળ રાખો, પોતા પોતા પગે શું આવો હો?
આઈએ આઈએ
હું તો વાટ જોઈ થાક્યો યાર. શું ભાઈ રેલના જેમ હેડો હો, હેડો ને ઉતાવળ રાખી.
તો કનભાઈ મજા આવી જવાની હો હારું.
ચાલ.
તા આજ તો બંકો પહેલી વખત ટોકીમ જવાનો હો.
તો હારું હું જોડે આવ્યો તો ભાભીને ગોરી પીવડાવી એમ કહો, ખબર લેવા જઈએ એમ.
તા એ તો હાર તમે 500 555 નહીં આવી આવડી ને આવડી કેપ્સ્યુલો
નક ના આવે તો સંગાત
મોની ખરું ને ભાભી?
હો. પણ જો આ વાત આપણા ત્રણ જોડે જ રહેવી જોઈએ હો.
મોની જ લે આપડી દે લે.
ચોથા જોડે જો જીવ ને પછી તો
તો કન્યા તારા ગન માથારો આવી બન્યો પછી જોયા જેવી થશે.
અલ્યા પણ હું ઉપર તો હું તો તને સપોર્ટ કરું, હંગાત લઈ જવું ખિયાડ કે હવે હું આવ્યો છું ઘેર ભાભીને.
હા બસ.
તૈયાર થઈ જાય ને હવે.
હેડો હવે જઈશું ને.
હો, રેડી રેડી.
હેડો તો હવે રિક્ષા આવે એટલે આપણે હેડવાની વાત કરીએ,
હા
હવ હવ.
બરોબર?
હો, હવે રિક્ષા આવે એટલી વાર.
હા, તઈ સો પૂરો થયા પછી શું કરવાનું? ટાઈમ વગરનું થઈ
એ તો હોત તો એટલે
નહીં, વાત બરાબર.
જોખવાનું પછી થાય.
વહેલા જઈએ તો ના રાઘાત પૈસા રિક્ષા કરી લઈશું.
હમ. હવ.
હો, કન્યા ભાડું હાલ દેશે.
અરે હું આપી દે પછી.
આજ તો બહુ ખુશ યાર ગફુરભાઈ, હું તો બહુ ખુશ આજ.
પહેલી વખત આવો ને એટલે તમે એક વખત આવો પછી તમે તો દર વખતે અમન કે
પહેલી વખત જવું યાર. હા
આદત પડી જશે.
અમને કહેવા નહીં રહો.
એવું.
હા, એકલા એકલા થઈ જશું ભાઈ તો
અરે તો ટોકિંગ તો એવી સીટીઓ મારતા હોય,
હા.
એટલા કૂદતા હોય.
એવો અકાળા થતા હોય. હા, વિક્રમભાઈની એન્ટ્રી પડે એટલે તું તમે જોવો તો તા અરે જીતુ પંડ્યાની કોમેડી એટલે વાત જ થાય એવી નહીં.
હમ હમ. એવું.
તા
અડધા લોકો તો અમન ગારો પડે. ઓહો, આટલી બધી ઉંમર તો મારા બેટા કે ડોહા શું રહે છે કે
પેલા બે ટેણી આવે એમના કે
હવ. રિક્ષા બધી ભરીને જાય છો બે આમાં પિક્ચર જોવા જ જાય બધા.
આ બધા પિક્ચરો જોવા જ જવા વાળા બધા.
પિક્ચર જોવા જ જાય બધા.
હવ
આપણે સ્પેશિયલ જ કરી દઈએ. સુનિલભાઈ કહી દઈએ રિક્ષા લઈને આવી જશે.
હવ, તો એવું કર્યું.
હો
હવ.
આ છે આપડે બે ટેન
પેલા બે ટેને ચો આવો
બે જણ આવશે લે.
એ હારી શું
આવી લાગે લાગે
હમ.
તમનો કપૂર કાકા, રમા કાકા
હો
તમને
આવો ચોગાડી હેડે.
તમે શું જઈને એવું એમ?
જોઈ ને પેન જતા
મેં જશે.
હવ.
તમે તો જાઓ હતા.
ના કહેવાનું.
એવું ના કહેવાય. આ તને રમલાન
ખબર લેવા જઈએ અમે, ખબર લેવા.
ચો ગાડી?
ખબર તો ખબર લેવા જઈએ હે.
આ કન્યા વેવાઈને વરાપ થઈ ગઈ ને,
હા,
હા
એ ખબર લેવા જઈએ હવે.
આ ચા પાહો નવરો ગાયો.
એટલે નવો નેકરે
છે કીધું લે, એ તો આવા હવે તો સીઝન એવી હતી, નવા
હા
એટલે અમે ખબર લેવા જઈએ,
નવા જ રોગ થાય ને.
હા,
પણ આ ઊભા રહેતા સાધનની વાત જોઈને. હા,
ઓ કોઈ ના ભાઈ, પેલા સુનિલભાઈ ફોન કરી એવી ગણતરી
કોઈના તો આપણા ગામડા પેલો સુનિલ નહીં, એના પર રિક્ષા લઈને કહીએ, જો આવે તો
હો હો,
ઠીક હ.
ઠીક, ભાડું ભાડું જે થતું હોય આપણે હાલ દઈશું.
હા હા
હા,
એવું છે એમ.
બરાબર.
હા, તમે તો તેના
અમે તો ગોમમાં જઈને આયા હતા.
અરે તો જાઓ હેડો ઘેર.
ઘેર જઈએ, પણ આ તો કઈ લાવો ને જોયા ને કાકો ને બધા જાય.
જોયા હતા હું કે લાવો
હવે જાઓ, રખડ્યા વગર ઘર ભેગા થઈ જાઓ.
ઘેર રખડ્યા વગર ઘર ભેગા થાવ.
જતા જઈએ.
જાઓ.
ખબર બહુ પડશે નહીં, પણ આ તો નવી નવી બીમારીઓ થાય.
હારું, હા, એ હાર હેડો તમે જઈએ હો.
હો હા હા, રેડો.
હા,
એ હા,
હા,
અરે આપણે જાવ ને.
હવે તો
આ છોકરાને કહેવાય ના,
અરે આ તો પણ બોલાઈ ગયું મારે હાચું.
આ છોકરો ના કહેવાય ને, ઘેર જઈને આપણે કહી દો તો ભાભીન, ઘેર જઈને ભાભીને
આ તો પેલું પેલું ખુશ ખુશ છે ને આજે એટલે.
પણ આ બોલે ખરો ઘેર જઈને કહેશે પછી તારા પણ આ તૂટી જશે.
કહી દો તો તારા તારા પણ
અમારે તો શું વાત,
એટલે વાત સાચી.
આ ફેરથી મને ઘેર નહીં પીવા દે,
અમારે તો ડોસી બોસી હા નહીં, માર તો ચિંતા નહીં, તમારી બેની ચિંતા.
હા
ઘેર પણ મને ના પીવા દે ને ભાઈ ભાભી.
એટલે જ કહું.
એ તમે જૂઠું બોલી બોલી લઈ જાવ કે હમણાં ઘેર.
હા,
તો કનુભાઈ આઈ બને.
એક કામ કરે હે ભાઈ, આગળ હેડતા થઈએ લે, રિક્ષા
ચાલો એવું કરો, હેડો આગળ હેડતો જઈએ.
હા હા હા.
લે લે, હું શું કહું તને, એક ગીત યાદ આવે મને.
હા, ચેવું?
હો હો ભાઈ બંધ મારા આયા આઠમના દાડા.
હા, લે દાદો
હા,
પિક્ચર જોવા પેલા જાય.
અલે લા
Vikram Thakor નું પિક્ચર જ બહાર પડ્યું ને.
હો ને આજ પાહુ પેલું Bhoda No Bhagavan લાગા દાળમાં કયું કારું હો.
હા ને, હો હો ને યાર. હા લાગે.
પેલા બે ઓનમાં વાતો કરી ને તો પા.
હા, આપડે હાચું હાચું ના કહ્યું આપડે નહીં.
હા, અને પા અમે પા પેલા ગફુર કાકો તો પિક્ચર જોવા શોખીન.
હો નહીં, હા, ગફુર કાકો બા નહીં.
હા, એટલે અને કા રોમ કાકો તો ના જાય તમ કઈ એમને તો એવા તો હા લાઈને તો આપણે હે ને આપણને એવા જુઠ્ઠું બોલે ને તો આપણે ઘેર જઈને કહીએ, કહો ને.
હા, રોમ કાકો ના જાણે કે એવાન તો ભાઈ ડોશી ભાઈ પડે ભાઈ એટલે. હા ને, હવ આજ આપણે કાચીને કહી દઈએ કા.
હા, લડવાર કરે એવા આપણે જુઠ્ઠું બોલ્યા હે ને, આપણે એમને લડવાર કરાય હતા.
હો આજ. હવ
લેહેર તો આપણે જઈએ એમને કહેવા.
હવ હવ કહી આવીએ બધું બરોબર. હો.
રિક્ષા વાળો નહીં આવતો લે.
એટલે ત્યાં ના હશે, મને તો બહુ ઉતાવળ આવી યાર કપૂર.
અરે આઈ આઈ છે, આયા.
આઈ આઈ
આવો આવો ખરી.
હવે ભાઈ આ તો મને તો બહુ ઉતાવળ આવી લે.
એ તમે ઉતાવળ આવ્યો રિક્ષા ઉતાવળ.
આઈ આઈ, એ હાથમાં જુઓ વિલેજી.
એટલે ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો.
આ તો ફૂલમાં થઈ ગયું યાર.
અલ્યા બે અમદાવાદ
હા કાકા, ચો જવું?
મેમદા કેવું?
જાવ, બે અમદાવાદ.
અમદાવાદ જવું?
વાહ,
હોવે.
બે જાવ.
ભાડું શું લે છે?
ભાડું ભાડું.
સ્પેશિયલ કરી હવે તો, સ્પેશિયલ.
સ્પેશિયલ કરવી હે?
હા,
હા,
કેટલા? ત્રણ જણા?
હા, તઈ
ત્રણ ત્રણ
કઈ જણા
600 રૂપિયા થશે.
કોક વ્યાજબી કહો ને, અમારે ડોહા જોડે શું
વ્યાજબી કરજો ને.
એ કાકા,
લેવાનું પૈસા?
હા, અલે આમાં જોઈ તમારે શું કમાવાનું? જવાની જોડે કમાઈ લેવાનું તમારે.
અમારે જોડે કશું લેવાનું હોય? વ્યાજબી કે
તમારે આમાં તો બધા હરખા છે, જવાના ગયડા બધા હરખા છે. બોલો, 600 રૂપિયા થશે.
તો ભાઈ બે આવવું પડે 5 કલાક.
5 કલાક? 5 કલાક કેમ? એવું શું કામ હતું તમારે 5 કલાક બેવું પડે?
અમારે પિક્ચર જોવા જવું હોય વિક્રમ ઠાકોર નું.
હા,
હા, પિક્ચર જોવા જાવ.
પિક્ચર જોવા
હોવે.
હા
તમે આટલી
તા
હા, અમે
ઉંમરે?
તા
જવાય ને તો જવાને તો જ ખરું.
હવે જવાની એટલે ઉંમર જ હોય ને, તમે ક્યાં ડોહા જેવા લાગો અને પિક્ચર
પિક્ચર જોવા જોડે ઉંમર હોય. લ્યો.
એ અમે તો બધું જોવા જઈએ.
જોવા યાર.
હવે તો પિક્ચર, હવે તો એક પિક્ચર બાકી નહીં રાખતા વિક્રમભાઈ નું, જે પિક્ચર આ જોઈ આવવાનું જ તે.
હમ. એમાં હું તો પાછો પહેલી વખત જાઉં જોવા.
અરે જ્યાં પિક્ચર જોવા જવાના, પછી
હા. આવ.
હા હા,
ડોસે જોવા જ નહીં જતા ને.
અરે એવું
ના
ના ના, એવું હતું છે.
હોતું છે લે, ડોશી જવા છે.
હવે આ શું આટલી ઉંમરે આવી
તમે કહેવાય ને, તમે યાર પિક્ચર જોવાની વાત કરો એટલે.
હા.
આવે ના બોલાય તારા અહીં.
હમ.
હારું હેડો, બે જાઓ.
લેફ્ટ કહી દે સર,
બોલો કેટલા આવશે છેલ્લા?
ના, સમજી ના દેજો, 400 રૂપિયા દેજો મેં.
400 રૂપિયા આલ દઈશું.
હારું બે જાઓ હેડો.
હેડો લે, બે હેડો.
એ હા, એ હારું.
એ ભગવાન,
ભાઈ જલ્દી પકડ લેજો હો, શું ચાલુ થતું પેલા.
હા હા,
એ હા,
કાકી, આજ છે ને તમે બગદોર માં કાકો છે.
હા, પેલા કાનુભાઈ મેં હવે એની ખબર લેવા ગયા બેટા.
એ તો ખબર લેવા નહીં જાય, એ તો પેલા ગફુરભાઈ હંગાત હતા ને, એટલે એ બધા પિક્ચર જોવા ગયા.
તા ના હોય બેટા,
પિક્ચર જોવા ગયા 100% એ બધા.
આવા દે. આ તો વિક્રમ ઠાકોરને કાઢું અને ઓને મારું હાર પેટ.
હા રે હતા બરાબર.
હા, આ તો મારું, આ તો આવા દે.
હા
અરે વાત હાથ તો ચાલો જાઓ, હવાનો જાઓ, હવાનો. ખબર નહીં પડતી ઘેર જેટલું બધું કોમ હોય ને શાક કરો અને ભોળા. ચાલો જાઓ.
આટલું જ રાખવાની.
હા,
બસ બસ, આટલી આટલી આટલી
એ હાલો હેડો.
બસ બસ બસ.
કેવું રહ્યું પિક્ચર?
તો મોજ પડી ગયું.
પિક્ચર
મોજ પડી ગઈ હો,
મજા
નહીં પિક્ચર જોવાની
બહુ મજા આવી ગઈ.
આવી ગઈ, મજા આવી ગઈ, જોરદાર યાર.
સારું પિક્ચર હતું.
અરે મજા આવી.
Bhoda No Bhagavan જોરદાર
જોરદાર પિક્ચર હતું.
Bhoda No Bhagavan
picture. હા,
અમે થિયેટર બે મારે.
તમે જોઈ આવજો પા.
વિક્રમભાઈ નું
વિક્રમ.
હા, વિક્રમભાઈ
જોઈ આવજો,
એ તો પિક્ચર બનાવ્યું યાર હોય એમને યાર
હા યાર.
તમે જોઈએ.
સુપરસ્ટાર. ના હું જોયો ને, પણ ટેલર જોયું તું આ તો.
એવું એમ,
એવું એમ ને.
હા
અરે હતા
જોરદાર પિક્ચર બનાવ્યું.
એ હા
હા,
ટાઈમ મળે જોઈ આવજે એક વખત.
એ હા હેડો.
હા, મજા આવી ગઈ હો, જોરદાર.
મજા આવી
જોયું ને કેટલું ફરવા મળી.
તા યાર વાત સાચી હો.
જોઈને ટોકી જોઈને આજ.
ત્યાર પછી
જોઈ પહેલી વખત ટોકી જોઈ પણ ઓહો હો હો.
જો ફેરી વાર પિક્ચર પછી ખર્ચો તારો હોય ને, આપણ તમે કરી લીધો.
હારું હારું, વાંધો નહીં.
હા
બરાબર. પણ આ પેલી વાત ઘેર ખબર ના પડી જોયો
હા હા
બધું.
મારશે પા.
હા, બરોબર.
બરાબર.
અને જો હું તો એરેન બાયપાસમાં ઘેર જતો રહી,
સારું સારું. હા હા.
હા, હું તો મેં લેવા જાઉં ને ઘેર.
તો તારો હમણાં મેલવા જવું પડશે.
હો
હમ.
જો એમ કે થેપાડ બેપાડ લીધું નહીં તો શું કેમ ખબર?
હા.
સાધનો ભૂલી જાય કે બસમાં બેઠા હતા તે કઈ.
હવ હવ.
હા, તો એવું તો કઈક તો કે બોણું કાઢવું પડશે ને તાર.
બરોબર.
હમ હમ.
અને પિક્ચર વાળી પણ મજા આવી ગઈ ને,
હવ,
અરે બહુ મજા આવી,
કેવી મજા
જોરદાર મજા આવી ગઈ હો.
જોરદાર બનાવી.
આવી ગઈ
હવ,
પેલો જીતુ પંડ્યા તા
વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર ના કેવી કોમેડી કરો મસ્ત.
જોરદાર કોમેડી કરતો હતો હો.
વાત જ ના થાય.
હેડો હેડે, તમે ઘેર મહેનત કરો શું ગયો જાણે.
મેં હારા આટલા વરવા ચોક આવ્યા, મને તો ખબર જ નહીં યાર, ખરેખર હો. હા,
બે પણ 12 મહિને એ વખત તો જવાય ને જોવા.
હેડો હેડો તા હેડે હવે.
હારા તે ધોણી મસ્ત હતી હો ભાઈ, જોરદાર
હા,
અરે જોરદાર ખાવાની મજા
જોરદાર.
એને પોપકોર્ન કહેવાય.
આવી.
પોપકોર્ન કહેવાય ને.
હા,
ઓય હારો પિક્ચર જો ને, એક ગીત મળ્યા હતા મસ્ત.
હા. હમ.
શિવ
કેવું?
અમે પિક્ચર જોઈને આયા છે, અમે પિક્ચર જોઈને આયા છે.
પિક્ચર જોઈને આયા છે Bhoda નો ભગવાન Vikram Thakor picture લઈને આયા છે.
Bhoda No Bhagavan Vikram Thakor picture લઈને આયા છે. મેમદાતની મમતાજ ટોકીમાં પિક્ચર જોઈને આયા છે, પિક્ચર જોઈને આયા છે, પિક્ચર જોઈને આયા છે.
ટોકી પિક્ચર જોઈને આયા છે. પિક્ચર જોઈને આયા છે.
હવે તમે આમ જાઓ, હું અહીંથી જતો રહી.
હા હા, તો હેડો કનુ વેળા મન મિલી જાવ ઘેર.
હારું, એવું કરો હો. હા, હા, મિલ
કનુભાઈ જાઓ.
હેડો.
લેવાનો.
હા, અને હાથો જે પા ને
હા, અને તમને કોઈ પૂછે તો કહેજો પા, તમે એવું ના
એ હાર આવજો.
એ તો હું તો મારું તો છોડ દઉં, મને તો આખા ગામમાં જોવાના હકા એકદમ ફરતી નો થાય,
કહેતા કે
એ હાર હેડો,
હા ગ્રીન not નહીં.
બરોબર?
હાર હેડો.
એ હાર હેડો,
હું તો અહીંથી કોકની બાઈક મળે તો બેસી જાઉં ઘેર.
એ હાર.
કનુ મજા આવી ગઈ પિક્ચર જોવાની યાર, જોરદાર યાર હો.
મજા નહીં પિક્ચર જોવાની? એટલે યાર જવાય તે પિક્ચર તો અમે હરેક વખતે જઈએ પેલા બે જણા ગભરુબેન બે.
મને તો હે ને પિક્ચર જોવાની જોરદાર મજા આવી, પણ એક ગાયન યાદ રહી ગયું હારું.
એવું કયું ગાય ને રહી ગયું?
એટલે પેલો નતો ગયો વિક્રમ ઠાકોર,
કયું?
આપણે આવું યાર.
જસોદા વાળું?
હા, જસોદાનો જાયો, આનંદજીનો કાનો, આ રાધાજીનો પ્યારો, સુદામાને વાલો, આખા જગતની સરકાર રાખે મારો
હા, રાજા ધીરાજ, એવું જ ને?
રાજા ધીરાજ. હા એ જ, હા એ જોરદાર યાદ રહી ગયું યાર બાપુ, જોરદાર મજા આવી ગયો.
જો યાદ રહી ગયું ને? હું એટલે જ કહું જવું જોવા તો જવું જ પિક્ચર.
જવું જ, જવું જ એટલે જવું જ. હેડ સીધા હવે હેડો.
હા, હવે જઈએ ને હેડા તા
હારું હેડો,
મજા છે ને પિક્ચર જોવાની.
મજા આવી જોરદાર.
એટલે આવો તો મજા આવે. અમે તો હરેક વખત ગભરુબેન બધા જઈએ જ છે જોવા.
એવું
હલકે મોટા ડૂસું વાપરી જઈએ.
એવું સાચી વાત છે. હા પણ લ્યો રસિયા, ઓ રસી, એમ પાણી પર લે.
એટલે મારે નાખી ડૂસી.
ના કઈ હરાડ જ નહીં કરે ને ડોશીને ઘેર આવીને.
એટલે આપણે તઈને જ જણા હતા, બીજું કોઈ હતું નહીં. હલાડા કોને કરે છે?
વાત તો સાચી, આપણે ત્યાં જ હતા, બીજું કોઈ હતું જ નહીં.
તો હલાડા કોને કરે?
કોણ હોય?
તો શી ખબર હારું કોને છે? કોક તો હશે હલાડા કર્યા વગર કર્યા નહીં.
અલે બોલા બે વેવાઈની ખબર લેવા જતા કે ભાઈ વેવાઈને મોહને કરવા જતા?
હા, તને કોને કીધું? અમે ખબર લેવા જ ગયા હતા. આ રે કરો, પૂછી જો
ખબર લેવા જ ગયા હતા ભાભી, ખબર લેવા આયા, ખબર લેવા જ ગયા હતા.
હા, શું હું વાંધો હોય મને કહ્યું
તો કોણે કીધું?
કોને કીધું?
કહેવાળાએ કહ્યું.
એ કે હવારે તો કે
હે, ચાલો જરા ખબર લેવા જતા.
તો ખબર લેવા ગયા હતા ને?
શું બે વિક્રમ ઠાકોર રોટલા આવશે ના? પિક્ચર જોવા જતા, પિક્ચર જોવા.
ડોશીને લાગે કોને હરાડા કરે?
શી ખબર હારું કોને હલાડા કરે ખબર નહીં. પૂછી જો કોને કીધું કરે.
તને કોને કીધું આવું?
કહ્યું મન ચમ
પણ નામ નહીં એનું ભાભી.
નોમ નહીં એનું?
ના ઓ નહીં મમ કહ્યું મન કહેવાળાએ.
કોને કીધું છે?
શી ખબર.
પોણું કાઢીને જતા ખબર લેવા જઈએ, ખબર લેવા વેવાઈની ખબર લેવા જઈએ. ચાલો જરા પણ પિક્ચર જોવા લે, પિક્ચર જોવા.
દોસ્ત, તમારે ઘેર જઈને કોઈ કીધું લાગે. હવે મારે સટકવું પડશે લાગે, લોબુ થશે. હે રમશે, હું જાઉં તાર.
ના ના, લે બેહો, લે બેહો, લે યાર.
અલે ના લે, અલે પણ ભાભી, અલે પણ મને શું હો?
અલે ડોશી, તું તો બે.
અલે પણ આગળ ભાભી રમશે બે.
અલે બેહો ને, જવાય. અલે અલે તમે બેહો ને, ડોશી મને વધારે મારશે, વધારે મારશે ડોશી મને.
અલે બે, અલે અલે તું
બેહો લે, જવાય લે, બેહો બે.
તને ખાવા બનાવવા
હા, તું જા ભાઈ, મઈ જાય.
ના ફરી હવે જાઓ નહીં ફરી.
હમ.
અલે આ શું મને?
અરે યાર,
અલે રમશે, હું જાઉં તો.
અલે બેહો લે, બેહો લે, બેહો લે, અલે બેહો લે, લે બેહો લે.
તમે તમારું શું મિલાવો?
બે ડોશી, તને વાત કરું, બે તું બે વાત કર, તને ખબર તો ખરી, પણ આપણે બે બે દાડા પિક્ચર જોવા જઈએ.
નહીં, પિક્ચર નહીં જોવું, પિક્ચર નહીં જોવું.
અલે
તું આય ભોળા, આય તારે ક્યાં કરો? આય તું પાછો આય, પાછો આય. મહેમાન ના તો Vikram Thakor ખાવા આવશે બધું. ભોળા હે શાક કરો. ચાલે જતો. આય તું પાછો આય, આય આય પાછો.
બહુ ગમસા તું કાકુ મને બહુ ગમસા તું, બહુ ગમસા તું કંકુ મને બહુ ગમસા તું, હો તારી કસમ ખાઈ.
ગફુરિયા, ઓ ગફુરિયા,
આ કયો રેક રેક તો આવે લે?
ગફુરિયા,
શું થયું લે? ગુણ ચડે પડ્યું કે કૂતરું?
અરે ફી જો મારા વકારા ના કરે તને, જરા વકારા કરે.
પણ પેલા હા ખાઈ લે. શું થયું છે રે? ભૂંડ ચડે પડ્યું એમ નાખ્યો હોય જીવ લઈ. શું થયું?
અલે પેલા રોમસંગ ના ને ડોશીએ માર્યો
હા, ચમ
આપણા અંગત આવ્યો એટલે કોકે કહી દીધું ઘેર જઈને.
એના ઘેર કોને જઈને કહી દે? આપડે તો ત્રણ જણા હંગાત જ હતા, બીજો કોણ કહેવા આવે?
શી ખબર, મને બે પડી
તને બે પડી
હોવા.
એટલે હવે ઘેર કોને કીધું છે?
શી ખબર, એ કોકતાર નામ તો કોઈને નહીં હાલ્યું, એને નહીં હાલ્યું, મેં નહીં હાલ્યું.
મારું નામ તો નહીં હાલ્યું. બરોબર થઈ. પણ એક વાત તને ખબર આવી?
શું હોવા, કદાચ એ છોકરાએ જ કીધું છે.
પેલા બે છોકરા મળ્યા હતા, ખબર? એ એમના ફરિયાના છે ને પા.
હા, એમણે ફર્યા ના જ.
હા, એટલે એમણે જ યાર કીધું છે કે અમારા ડોહોણિયા તો મળ્યા હતા એમ.
એ વાત સાચી, એમને જ કીધું છે.
એમણે જ કહી દીધું. અને આપણે પા હું અંગાત હોય ને એટલે બા ગોમના ખાવા પડી જાય કે આ તો.
એટલે વાત પૂરી. ગફુરી હોય એટલે વાત પૂરી. કે હા, ચોક તો જતા જશે.
હા
તો મને તો પૂછતો હતો તો કે તમે ભાઈને ખબર તમારે તો લેવા જતા ક્યાં?
હા,
તો કે થેપડા લુગડું ને અલે મેં બસમાં ભાભી ભૂલી ગયો. તો કે મને ગોરે પીવડે હોય કે તમે ક્યાં મને ભોડે બોલ.
એવું થયું.
તા
આ તો આપણે અઠવાડિયે પણ કરવું જ નહીં એ રસ્તે રહી. તાર જવું હોય જજે, માર તો નહીં આવું.
હું શું ધોકા ખાવા જઈએ કે? હા, તને શરમ આવે લે?
હા, તો તારા જવું હોય જજે. હેડ હા હેડ તા.
હા, મારા કે તું છે કે અને તો એ ડૂસી છે દાઢમાં ગાલી રાખ તા, અને દાઢમાં ગાલી રાખ.
બાપા, એ ડોશી તો કજાડ. હ, આખી જિંદગી બચાવ તો કશું ને કરો, ઘરની બહાર નહીં ને કરવા દેતો.
અને આપણા હંગાત છોકરાને જ પડવા પડશે.
એની પહેલી વાર પિક્ચર જોવા આવ્યો તો એનું ઘેર પિક્ચર એનું ચાલુ થયું.
અલે આ પણ શું જુડ્યા, જેમ વિક્રમ ઠાકોર ટોકીને પેલા વિલન ને જુડતો હતો ને એવી રીત મારે ઘેર તા.
હા, એવું એમ.
અને હાવીની ને હાવીની.
હા તો બધી વાત છોડ હવે.
હા,
એ તો આપણે અઠવાડિયે હમણાં પેપા નહીં જવાનું.
14 નહીં ઓટો મારવા દેજો.
આપણે તો હવે સોનમોનું પિક્ચર આપણે તો 2 દાડા પછી જવાના જ છે જોવા.
હવ હેડ.
અને આ મિત્રોને કહી દઈએ કે જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો અને મનોરંજનની સાથે એ પણ કહેવાનું છે કે તારીખ 8/8/2025 શુક્રવારે વિક્રમભાઈ ઠાકોરની એક ગુજરાતી મૂવી રિલીઝ થઈ ગઈ છે. જોરદાર પિક્ચર હ, ભોળાનો ભગવાન. તો દરેક જણા મિત્રોને અમારી વિનંતી કે પિક્ચર જોવાનું ભૂલતા નહીં. જોરદાર પિક્ચર લઈને આવ્યા છે આપણે વિક્રમભાઈ ઠાકોર, આપણા ઠાકોર સમાજનું ઘરેણું રતન છે. અમે તો પિક્ચર જોઈને આવ્યા, પણ તમે જોઈ આવજો. અને અમારો આ વિડીયો ગમે તમારે જેવી ઓફિશિયલ ઓબા હોટલ 6419 ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે કનુભાઈ તો બધા પિક્ચર જોવા જઈશું ફેરથી.
હા, જવાનું જવાનું.
જય માતાજી, જય હરસિદ્ધમાં.
જય માતાજી.
ચાલો.